રાતનો સમય, ગામમાં બધે અંધારું છવાયું હતું.
એક નાનકડો દીકરો ડરીને રડવા લાગે છે. બહાર પવન જોરથી ફૂંકે અને દરવાજો ધડાકા સાથે વાગે.
દીકરો માને ચૂંટી કહે, "માં, મને બહુ ડર લાગે છે."
મા પણ ચિંતિત થઈ જાય.
પરંતુ તે જ સમયે ઘરના ખૂણે દીવો અજવાળીએ અને એક અજાણી શાંતિ પ્રસરે. અચાનક સોનેરી પ્રકાશમાં મા મેલડી પ્રગટ થાય. તેમના ચહેરા પર મમતા અને આંખોમાં કરુણા ભરી હોય. તે દીકરાને હળવેથી વાળે અને કહે, "દીકરા, ડરતો નહીં, હું તારી સાથે છું. તારા જીવનનો દરેક ક્ષણ હું જ સંભાળું છું."
દીકરાનું રડવું બંધ થઈ જાય. હૃદયમાં હિંમત ઉત્પન્ન થાય. બહારનું તોફાન પણ શાંત પડી જાય. મા મેલડી સ્મિત સાથે અદૃશ્ય થઈ જાય
અને દીકરો શાંતિથી સૂઈ જાય, કારણ કે તેને ખબર પડી ગઈ હતી
કે મેલડી માં ક્યારે પોતાના ભક્તોને એકલા નથી છોડતી.